શું તમે ક્યારે વિચાર્યું છે કે સગાઈની વીંટી ફક્ત હાથની ત્રીજી આંગળી એટલે કે રિંગ ફિંગર પર જ કેમ પહેરવામાં આવે છે? ફિલ્મોમાં એવું બતાવવામાં આવે છે કે ત્રીજી આંગળી સીધી હૃદય સુધી પહોંચે છે, તેથી તેના પર વીંટી પહેરવામાં આવે છે. પરંતુ શું ખરેખર આ એકમાત્ર કારણ છે કે બીજું પણ કંઈ? ચાલો આજે અમે તમને જણાવીએ આની પાછળનું શું છે કારણ. લગ્નનું બંધન આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ હોય છે. જેમ લગ્ન એક મહત્વનો તબક્કો છે, તેમ તેને લગતા તમામ રીતિ રિવાજ પણ ખૂબ જ મહત્વના હોય છે. તેમાંથી એક સગાઈ પણ છે. સગાઈ દરમિયાન પહેરાવવામાં આવતી વીંટી તે કપલના એકબીજા પ્રત્યેના પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક છે. તે અગ્નિની જેમ તેમને જન્મથી મૃત્યુ સુધીના વાયદાનું પ્રતીક છે. માન્યતા છે કે સગાઈની વીંટી ગોળ હોવી જોઈએ. તેની પાછળનું કારણ એવું કહેવાય છે કે જેમ ગોળનો ન તો કોઈ આરંભ છે, ન તો કોઈ અંત, તેમ લગ્નના સંબંધને પણ અનંત બનાવી રાખવા માટે સગાઈની વીંટી મોટાભાગે કોઈ અન્ય ડિઝાઇનની નહીં પરંતુ ગોળ બનાવવામાં આવે છે. શું કહે છે જ્યોતિષ? વૈદિક શાસ્ત્ર પ્રમાણે ત્રીજી આંગળી એટલે કે અનામિકાનો સંબંધ જીવનના વિવિધ ક્ષેત્રો જેવા કે પ્રસિદ્ધિ, ઉત્તેજના, દેખાડો, ચમક દમક સાથે છે. આ આંગળી પ્રેમ પ્રત્યેની નિષ્ઠા સૂચવે છે. આવું જ કંઈક ચીની જ્યોતિષશાસ્ત્રમાં પણ છે. દરેક આંગળી જીવનના વિશેષ ભાગનું પ્રતિનિધિત્વ કરે છે, જેમાં ચોથી આંગળી જીવનસાથીનું પ્રતિનિધિત્વ કરે છે. એલેક્ઝેન્ડ્રિયા સિદ્ધાંત. બીજી સદીમાં થઈ ગયેલા એક ગ્રીક રોમન ઇતિહાસકાર એલેક્ઝેન્ડ્રિયા મુજબ ઇજિપ્તવાસીઓની માન્યતા હતી કે આપણા શરીરની એક નસ એવી છે કે જે ત્રીજી આંગળીથી સીધી જ હૃદય સુધી જાય છે, જેથી એકબીજાના દિલ સુધી પહોંચવા માટે તે સમયે પણ ત્રીજી આંગળીમાં વીંટી પહેરવામાં આવતી હતી. ભારતમાં કઈ આંગળીમાં પહેરાવવામાં આવે છે વીંટી? ભારતમાં પુરુષો જમણા હાથની ત્રીજી આંગળીમાં અને સ્ત્રીઓ ડાબા હાથની ત્રીજી આંગળીમાં આ વીંટી પહેરે છે. જો કે આ ફક્ત પરંપરા છે, બાકી હિન્દુ ધર્મશાસ્ત્રમાં વીંટી પહેરાવવા માટે કોઈ ખાસ નિયમ નથી.
અનામિકા આંગળીમાં એટલા માટે પહેરવી જોઈએ કારણ કે આપણા લેફ્ટ હેન્ડની અનામિકા આંગળીની નસો બધી હૃદય સુધી જાય છે. વિવાહ અને લગ્નનો જે સંબંધ છે તે હૃદયનો છે અને ગોળ આટલા માટે હોવી જોઈએ કારણ કે ગોલ છે એ પ્રારંભ છે ને અંત છે, બેનો મેળાપ થાય છે. અને વિવાહ એક એવો સંબંધ છે જે જ્યારે શરૂઆત થાય, જેનો જ્યારે પ્રારંભ થાય તે અંત સુધી ચાલે. બીજી વસ્તુ કે આપણી અનામિકા ઉંગલી છે એ આપણી પ્રસિદ્ધિની, આપણી દેખાડાની, આપણા માન સન્માનની અને આપણી ચમક ધમકની ઉંગલી છે. એટલે વિવાહની જે વીંટી છે એ આપણે અનામિકા ઉંગલીમાં જ ધારણ કરવી જોઈએ.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.